પ્રકાશભાઈ, હા, અને એક આમંત્રણને માન આપી સંતોના છત્રીવીર ભાથીજી મહારાજ. ભાઈ, થોડા ખકડતા રહો ને પેલી બાજુ બહેનો જરા હાથ ઊંચા કરજો ભાઈ, તમને દાદા આશીર્વાદ આપશે. બોલો રામા પીર મહાકાલી માત કી. હા, થોડા ખકડતા રહેજો ભાઈ, મોજમાં રહેજો. નવા વર્ષના ફૂલ મોજ કરવાની છે અહીંયા માટે.
મારા નાના ભાઈ સમાન શૈલેષ બારિયા ગવડાવતા હોય અને મારે Ganesh Music sound માટે ગાવ હોય ત્યારે કેવું બાપુ બાપુ હે સુરા હળવાથી માયાવો આપણા દેશ રે, મારા ગળે ઉડે રે ગુલાલ.
તો બધાને તો નમસ્કાર, બધાને મારા પરિવાર તરફથી બધાને હેપી ન્યુ સાલ મુબારક.
હે સુરા હળવાથી માયાવો આપણા દેશ રે, મારા ગળે ઉડે રે ગુલાલ.
શુભકામના પાઠવું છું. આજે નવા વર્ષ નિમિત્તે
તારું ફાગવેલ છોડીને વેલા આવો રે, મારા ગળે ઉડે રે ગુલાલ.
જવાનું છે, તમને બતાવું અને લીધું. આ છે વર્ષ ઓગણીસ ઓગણચાળીસ.
હે દાદા ધોળા ઘોડીલા શણગારો રે, મારા ગળે ઉડે રે ગુલાલ. હે તારી ગાયો ઘેરાઈ વન વગડે, મારા ગળે ઉડે રે ગુલાલ.
Recording Saraswati studio, Ghoghamba, Mahesh Parmar.
હેલે બળે બેસીને મુરલો બોલિયો, હેલે બળે બેસીને મુરલો બોલિયો, લે બળે બેસીને મુરલો બોલિયો. હે દાદા ગાયોનું ધણ પાછું વાળો રે, મારા ગળે ઉડે રે ગુલાલ. હે દાદા આકાશમાં ઘોડી લાખે લાવો રે, મારા ગળે ઉડે રે ગુલાલ. હે તમારા હાથમાં શિરોહી તલવારો રે, મારા ગળે ઉડે રે ગુલાલ. હે તમે નું ધણ પાછું વાળો રે, મારા ગળે ઉડે રે ગુલાલ. હે સુરવીર હળવે ધીમે આવો આપણા દેશ રે, મારા ગળે ઉડે રે ગુલાલ. જય બાપુજી. ભલે મારા બામરોલી વાળા મનહર બારિયા તમારી મોજ ભલે બાપુ બાપુ હા. હો મોડા પડ્યા રામદેવ, વાર લાગી રામદેવ. હે મોડા પડ્યા રામદેવ, વાર લાગી રામદેવ. હે રામદેવ રણુજામાં તેની લાગી વાર્યો, મોડા તેને આવ્યા. હે રામદેવ રણુજામાં તેની લાગી વારો, મોડા તેને આવ્યા. હે તારા ભક્તો જોઈ રહ્યા વાટું, મોડા તેને આવ્યા.
નવા વર્ષની તરીકે કેટલા મહેમાન છે અને સાલ મુબારક.
ફોટો પાડા બે હો. ચાલ મારો તો પાડ ચાલ.
ભાઈ ચાલો તમને લાઈન બતાવું. આપણા સાહેબને, ધારાસભ્ય ફતેહસિંહ સાહેબ બાપુને કેટલા મળવા આવ્યા છે એ તમને બતાવું. ચાલો થોડી વાર આપણે બી ઇંતજાર કરવા પડશે મારે ખ્યાલથી એવું લાગે છે.
મિત્રો, આજે ઘણી બધી સંખ્યામાં છે, તમે જોઈ શકો છો. ગામે ગામથી મહેમાનો આવ્યા છે આપણે સાહેબને ત્યાં મળવા નવા વર્ષના. જય શ્રી રામ. કાનુભાઈ, કેમ છો? મજા? મજા. અહીં લાઈન લાગી છે ભાઈ. કેમ છો દિનેશભાઈ? ચાલો, મજામાં? ઓ કનુભાઈ, કેમ છો? સાલ મુબારક. હા, ચાલી પીધી? ચાલ બોલ, કર છું બોલ. નાસ્તા મળે? સાલ મુબારક. હા, કેવું ભાઈ? સારું ને? બસ.
ગણપત, આવો મારા ભાઈ. કલાકાર જય શ્રી. ના, મારે કલાકારને સ્વાગત કરવું છે. મારા ગામનો અડધી રાતે મારું નામ લેવડાવે લોકો લેવડો. અરે, એનો ફોટો પાડો.
સ્ટાર્ટ ભાઈ.
ચલો હા, પછી આવી ચાલો.
હા હા, લાઈટ નહીં છે, લાઈટ બોલાવો છો.
ખબર એટલે આજે હું બોલાવું કહું છું, આપણે ગુલાબ બારી હંગાત કીધે.
હા, સ્ટાર્ટ.
ચાલ,
બોલો, તમે બોલો, પણ ખાલી મારી કરી તમે બોલો, અલગ રાખો, બોલો.
અલગ અલગ રાખે, અલગ રાખે એમ થોડું બોલે.
અલગ અલગ બોલવું પડે તમારે યાર. એવું ના ના,
હવે તો તો કર્યું એવું આવે.
ના હો છો તમે, તમે ના હો છો એટલે નહીં વીડિયો.
હા, ના, એકલા એકલા જ રાખો હે ને.
એટલે તમે લાઈટ નું કોલતેલા એવું નહીં ને.
ચાલ પછી આવી હેડો.
ચાલો
આ મારું એકલું તારે
તો બોલો, તમે કીધું.
ના, એટલે તમારે કોઈ બી આઈડિયા બોલવાની એમ, એટલે ઓનલાઈન થઈ જશે.
હા, તમારે આઈડિયા તમારે રીતે બોલો, આઈડિયા બોલો તમે.
તમે ઓનલાઈન થઈ જાઓ,
હા, ઓનલાઈન થઈ ગયો.
હું કહું છું એક વાત એમ કહું છું. ચાલો, વિસિંગભાઈના ભજન. મારે ગુલાબભાઈ બારિયા છે ને, બુંદીવાળા જમણા ફળિયાના ગામના, હું આશીર્વાદ આપું છું.
હા હા,
પણ એમ નહીં કહેતો, પણ એક એક બે ભજન હજુ બોલે તો મને સારું, એકદમ સારું લાગશે, આનંદ થશે.
તમને આનંદ થાય.
બીજું હું કહું છું, હા હા, લાઇટ તો કોઈ સવાલ નથી. લાઇટ તો હું દુનિયા ફાડી નાખું, દુનિયાથી લાઇટ કરી નાખું.
પ્રકાશ સાહેબ, સબોદાસ, બધા સંતોના આશીર્વાદ નવા વર્ષના બધાને. મિત્રો, ભાથીજી મહારાજના સાનિધ્યમાં બધાય બેઠા છો અને આવો ગામનો સહકાર છે, માટે થોડો જયકારો બોલજો ભાથી દાદાના, એટલે નવા વર્ષના બધાયનું આપણું વર્ષ સુધરી જાય માટે. અને પહેલા તો નાના ભૂલકાઓ, માતાઓ, બહેનો, વડીલોને મારા લાખો લાખો વંદન અને નવા વર્ષના બધાને હેપી ન્યુ યર, સાલ મુબારક ભાઈ બધાને, કારણ કે નાના નાના કહેવા જો તો ભારે લાગે. જય હો. હા મારે પ્રકાશભાઈ, હા, અને એક આમંત્રણને માન આપી સંતોના છત્રીવીર ભાથીજી મહારાજ. ભાઈ, થોડા ખગડતા રહો ને પેલી બાજુ બહેનો જરે હાથ ઊંચા કરજો ભાઈ, તમને દાદા આશીર્વાદ આપશે. બોલો રામા પીર મહાકાલી માત કી. હા, થોડા ખગડતા રહેજો ભાઈ, મોજમાં રહેજો. નવા વર્ષના ફૂલ મોજ કરવાની છે અહીંયા માટે. જય હો. થોડો અવાજ વગાડજો મારા ભાઈ સાઉન્ડ વાળા, એટલે ખૂબ મજા આવે. ઓ જગદંબા માં તું જોગણી અને માં જપીએ તમારા જા, અખંડ બળે તમારા દીવડા, મારી પ્રગટ આવો ને આ, મારી પ્રગટ આવો ને આ. રામ કહો કે વળે રામદેવ અને વળે હીરા કહો કે લાલ, જેને જેને રામદેવ પીર ભેટિયા હે નર થઈ ગયા છે ન્યાલ.
ફાગવેલ રૂડું ગામડો અને મારા ભાથીજી મહારાજનું ધામ, રમતા ખેલતા વેલા આવજો. હે દાદા લવારિયા ગામમાં જોઈએ તમારે વા. આજુબાજુ ઉભેલા હોય મિત્રોને ખાસ વિનંતી કે મંડપમાં આ બાજુ ઘણી બધી જગ્યા છે તો આવીને બેસી જાય એવી ખાસ વિનંતી પેલી બાજુ બહાર ઉભેલા ને. હવે આપણે દાદા આવવાની તૈયારી છે એટલે દાદાને જ મોજ કરવાની છે. આજે કરીએ દાદાને. એ મારે ફાગવેલ ધામમાં જાવું રે દાદા ભાથીજીના માને.
મારે ફાગવેલ ગામે જાવો રે દાદા ભાથીજીના મંદિરે.
એ મારે ફાગવેલ, મારે ફાગવેલ ધામમાં જાવું રે દાદા ભાથીજીના મંદિરે.
મારે ફાગવેલ ગામે જાવા રે દાદા ભાથીજીના મંદિરે.
તારું ફાગવેલ ધામ ઘણું મોટું રે દાદા ભાથીજીના મંદિરે.
તારું ફાગવેલ ગામ ઘણું મોટું રે દાદા ભાથીજીના મંદિરે.
મારે ફાગવેલ ધામમાં જાવું રે દાદા ભાથીજીના મંદિરે.
મારે ફાગવેલ ગામે જાવા રે દાદા ભાથીજીના મંદિરે.
તમે પિતા પિતા હે તમે પિતા તખત લાળ રે દાદા ભાથીજીના મંદિરે.
તમે પિતા તખત જીના બાળા રે મંદિરે.
તમે પિતા તખતના બાળ રે દાદા ભાથીજીના મંદિરે.
તમે પિતા તખત જીના બાળા રે દાદા ભાથીજીના મંદિરે.
તમે માતા કલબાના બાળ રે દાદા ભાથીજીના મંદિરે.
તમે માતા કલબાના બાળા રે દાદા ભાથીજીના મંદિરે.
તમે બેની સોનલ બાના વિરલા રે દાદા ભાથીજીના મંદિરે.
તમે બેની સોનલ બેના.
એને પાઘડી બાંધતા લાગી વાર ઢોળીને મોર બોલ્યો રે. એને પાઘડી બાંધતા લાગી વાર ઢોળીને મોર બોલ્યો રે. મારા હનુમાનજીને કેટલી વાર ઢોળીને મોર બોલ્યો રે. મારા હનુમાનજીને કેટલી વાર ઢોળીને મોર બોલ્યો રે. એને ગદા શણગારતા લાગી વાર ઢોળીને મોર બોલ્યો રે. એને ગદા શણગારતા લાગી વાર ઢોળીને મોર બોલ્યો રે. મારા રામદેવ પીરને કેટલી વાર ઢોળીને મોર બોલ્યો રે. મારા રામદેવ પીરને કેટલી વાર ઢોળીને મોર બોલ્યો રે. એને બાલા શણગારતા લાગી વાર ઢોળીને મોર બોલ્યો રે. એને બાલા શણગારતા લાગે વાર ઢોળીને મોર બોલ્યો રે. મારી કાલિકા માને કેટલે વાર ઢોળીને મોર બોલ્યો રે. મારી કાલિકા માને કેટલે વાર ઢોળીને મોર બોલ્યો રે. એને ચુંદડી હોડતા લાગી વાર ઢોળીને મોર બોલ્યો રે. એને ચુંદડી હોડતા લાગી વાર ઢોળીને મોર બોલ્યો રે. મારે મેલડી માને કેટલી વાર ટોળીને મોર બોલ્યો રે. મારી મેલડી માને કેટલી વાર ટોળીને મોર બોલ્યો રે. એને ચૂંદડી હોડકા લાગી વાર ટોળીને મોર બોલ્યો રે. રોકાઈ ગયા, રોકાઈ ગયા, પેલા ભાગવેલ વાળા રોકાઈ ગયા.
રોકાઈ ગયા, રોકાઈ ગયા, પેલા ભાગવેલ વાળા રોકાઈ ગયા.
એ રોકાઈ ગયા, રોકાઈ ગયા, પેલા ભાગવેલ વાળા રોકાઈ ગયા.
રોકાઈ ગયા, પેલા ભાગવેલ વાળા રોકાઈ ગયા.
એ વારે આવો, વારે આવો, તારી ગાયોની વારે વેલા આવો.
વારે આવો, વારે આવો, તારી ગાયોની વારે વેલા આવો.
એ વારે આવો, વારે આવો, તારી ગાયો ઘેરાણી પૂરા વારે આવો.
વારે આવો, તારી ગાયો
વારે આવો, વારે આવો, તારી ગાયોની વારે વેલા આવો. દાદા. તમે લીલા ઘોડી લે વેલા આવો રે આવતા કે મનાતે. આવો આવો ને કાલિકા માતા રે આવતા કે મનાતે. આવો આવો ને કાલિકા માતા રે આવતા કે મનાતે.
આવો કાલિકા માતા રે આવતા કે મનાતે.
સોનાના ગોપીલા દાદા ગોપીલા યોગે.
સોનાના ઝોપલિયા માતા ઝોપલિયા ઉગેડો.
સોનાના ઝોપીલા દાદા ઝોપીલા યુગેડો.
સોનીના ઝોપલિયા માતા ઝોપીલા ઉગેડો.
આવે મારી ખોડિયાર માતા ઝોપીલા યુગેડો.
આવે ખોડિયાર માતા ઝોપેલા ઉગેડો.
આવે ખોડિયાર માતા ઝોપી લાયો
આવે મારી માતા જોપી
સોનાના ઝોપીલા માતા ઝોપી લાયો
સોનાના જોબરિયા માતા જોબરિયા ઉગેડો.
આવે મારી મેલડી માતા ઝોપી લાયો
આવે મારી માતા જોબરિયા ઉગેડો રે.
આવે મારી મેલડી માતા ઝોપી લાયો
રે.
આવે મારી મેલડી માતા ઝોપી લાયો ગેડો.
આવે મારી મેલડી માતા જોબરિયા ઉગેડો
રે. સોનાના ઝોપીલા માતા ઝોપી લાયો
ગેડો.
તો ભાઈ અહીંયા પ્રોગ્રામ પૂરો થયો અને હવે આપણે સાઉન્ડ ભરવાનું ચાલુ થઈ ગયું છે. કેવું ખાધું લા?
ખાવાનું બાકી હોય.
કમ્પ્લીટ? નારિયેળ ખાધું, ખોપરું?
સફરજન ખાધું, પછી બીજું કેળા.
હા હા, એમ મેળતો વાંધો નહીં, હો ઉપર મિલ દો. જો સાઉન્ડ ભરાય છે, આપણે ગાડી ગાડી સ્ટાર્ટ થઈ ચૂકી છે. ધક્કા ગાડી છે એટલે પહેલી ચાલુ કરી દેવા પડે, નહીં તો પછી ગાડી ભરાયા પછી ધક્કો નહીં વાગે. પેલી બાજુ માતાજીનો માંડવો અને ભાતીજીને એમ કહેવાય કે ગરબી રાખી હતી ને, એના બેઠા હતા અમે, ફૂલ મોજ કરી હતી ના, બરાબર. તો ચાલો,
આ છોરાને પૂછજો કેવું મજા આવી.
આ છોરો કેવું છોરો સારું કે ખાધું કે ખાવા કરો? છોરો કઈ બોલતો હતી ભાઈ.